નમસ્કાર મિત્રો, કહેવાય છે ને કે સેવાથી મોટો કોઈ ધર્મ નથી હોતો. આવી જ સેવા ભાવનાનો અનોખો યજ્ઞ ચલાવતું ટ્રસ્ટ એટલે રાજ માહી માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ. વર્ષ બે હજાર બાવીસમાં શરૂ થયેલ આ ટ્રસ્ટ ગરીબ બાળકોને ભોજન, કપડાં તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓ પ્રદાન કરી ખૂબ જ ઉમદા કાર્ય કરી રહ્યું છે. આ સેવાભાવી સંસ્થા દ્વારા આગામી દિવસોમાં શિક્ષણ સુધાર, વિધવા સહાય અને અનાથ બાળકો માટે સેવા કાર્ય કરવાનું અનેરું આયોજન છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા. આ સૂત્રને સાકાર કરવા તમે પણ આ મહામૂલા યજ્ઞમાં જોડાઈ શકો છો. આપનું યથાશક્તિ અનુદાન આપી આજે જ પુણ્યના ભાગીદાર બનો.